ફરી એકવાર દરિયાઈ માર્ગથી ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ થયો જે નિષ્ફળ થઈ ગયો. 1800 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. પાકિસ્તાની બોટ આવી રહી હતી નશીલા પદાર્થ સાથે ગુજરાતના યુવાનોનું જીવન બરબાદ કરવા. ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયાઈ માર્ગ ડ્રગ્સ પેડલરોની જાણે પહેલી પસંદ છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન આ બધી જ જગ્યાએથી નશીલા પદાર્થ ગુજરાતમાં આવે છે અને નશીલા પદાર્થનું ગુજરાત તથા અન્ય રાજ્યોમાં વેચાણ થાય છે. ખૂબ મોટો ધંધો છે આ. મોટા મોટા આરોપીઓ જેલમાં બેસીને પણ આ ધંધા હેન્ડલ કરે છે. આજે ડ્રગ્સ પકડાયું, પણ સવાલ એ થાય કે આટલી મોટી માત્રામાં ડ્રગ્સ પકડાય છે છતાં કેમ વારંવાર ગુજરાત જ ડ્રગ્સની દાણચોરી માટે પ્રવેશદ્વાર તરીકે પસંદ થાય છે? ગુજરાતનો દરિયાઈ માર્ગ ડ્રગ્સ પેડલરોનું મનપસંદ સ્થળ બની ગયો છે, તેમાં શંકાને સ્થાન નથી. ગુજરાતના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાતા હોય છે. અરબી સમુદ્ર માર્ગે નશીલા પદાર્થનો કાળો કાળો બાર કરનારા સુરક્ષા એજન્સીના સકંજામાં આવી જાય છે. ત્યારે વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસને સફળતા મળી છે. ડ્રગ્સ પકડવા દિલધડક ઓપરેશન. પોરબંદરથી 190 કિલોમીટર દૂર દરિયામાં હાથ ધરાયું ઓપરેશન. 1800 કરોડ રૂપિયાનો 300 કિલોથી વધુનો નશીલો પદાર્થ પકડાયો. 311 પેકેટમાં આશરે 311 કિલો માદક પદાર્થ. પાકિસ્તાની બોટ ગુજરાતમાં લાવી રહી હતી નશીલો પદાર્થ. આ ઓપરેશન દરમિયાન થયું એમ કે કોસ્ટગાર્ડની શિપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા, જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો. આ ઓપરેશન 12-13 એપ્રિલે હાથ ધરાયું હતું. ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ એટીએસની તપાસમાં ખુલ્યું હોવાનું જાણવા મળ્યું છે.
લાસ્ટ 10 તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ 400 કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે. પાકિસ્તાની ફિશિંગ બોટ હતી. આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનો રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે, તો એ લોકો સેમ આજ કામ કર્યો.
આ પર્ટિક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે આ આઈએમબીએલથી બહુ નજદીક હોય, આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી. આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ 311 પેકેટ્સ રિકવર કરવામાં આવેલા. આમાં અંદાજિત 311 કેજી મેથેમ્ફેટામાઇન થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ હોય છે એ લગભગ 1800 કરોડ થાય છે.
બાતમી મળતા જ એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા સંયુક્ત ઓપરેશન શરૂ કરવામાં આવ્યું, જે દરમિયાન ઇન્ટરનેશનલ મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીક બોટ દેખાઈ. કોસ્ટગાર્ડ બોટમાં સવાર લોકોને શિપમાં બેસીને પકડવા ગયા. કોસ્ટગાર્ડને જોતા જ બોટમાં સવાર ઈસમોએ કર્યું કારસ્તાન. બ્લુ રંગના ડ્રમ્સ દરિયામાં ફેંકી દીધા. પાકિસ્તાની બોટનો પીછો કર્યો, પરંતુ તેઓ આઈએમબીએલ ઓળંગીને નાસી ગયા. પણ દરિયામાં નાખવામાં આવેલ તમામ ડ્રમ્સ રિકવર કરવામાં આવ્યા અને આટલી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ ગયો. હવે આ ઓપરેશન મામલે રાજકારણ પણ ગરમાયું છે. વિપક્ષે સત્તાપક્ષ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે.
ગુજરાતમાં ગઈકાલે દરિયાકાંઠેથી 500 કિલો ડ્રગ્સ એટલે કે 1800 કરોડ રૂપિયાની માતબર રકમનું ડ્રગ્સ, નશાનો પદાર્થ પકડાણો છે. આ ઘણી ચિંતાનો વિષય છે. ગુજરાતનું યુવાધન અને દેશનું યુવાધન બરબાદ થાય, ડ્રગના રવાડે ચડે. આ નશાનો કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે અને ગુજરાતનો દરિયા કિનારો હોય કે જમીની હોય, ત્યાંથી મોટા પાયે પ્રવેશદ્વારની જેમ ડ્રગ્સનો હેરફેર થઈ રહી છે. ગુજરાતમાં માત્ર દરિયા કિનારેથી નહીં, પણ ગુજરાતમાં અનેક બંધ ફેક્ટરીઓની અંદર ડ્રગ્સ બનાવવાના કારખાના ચાલી રહ્યા અને આ કારખાનાથી સમગ્ર દેશની અંદર અને વિશ્વમાં પણ ડ્રગ્સ બનાવવાના આપણી સામે પુરાવા આવ્યા છે. ત્યારે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઠલવાય અને ભાજપની ભ્રષ્ટ સરકાર આંખ આડા કાન કરીને પકડાણા પછી વાહવાહી કરે, મને એમ લાગે છે આનાથી મોટી કોઈ ચિંતાનો વિષય ન હોય.
જણાવીએ કે ગુજરાત એટીએસ દ્વારા વર્ષ 2018થી આજ દિન સુધી દરિયાઈ માર્ગે ફિશિંગ બોટ મારફતે ઘૂસણખોરી કરવામાં આવતા માદક પદાર્થો બાબતે અલગ અલગ રેડ દરમિયાન દરિયાઈ માર્ગમાંથી 77 પાકિસ્તાની, 34 ઈરાન, 2 નાઇજીરિયન સહિત 5400 કિલો ડ્રગ્સ ઝડપાયું છે, જેની કિંમત 10,000 કરોડ જેટલી થાય છે. ગુજરાત જાણે ડ્રગ્સ દાણચોરીનું પ્રવેશદ્વાર બની ગયું છે અને જ્યારે વધુ એકવાર આટલી મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું છે ત્યારે સવાલ એ થાય કે ગુજરાત કેમ ડ્રગ્સ પેડલરોની પહેલી પસંદ?
ગુજરાતના દરિયાઈ માર્ગ પર આટલી મોટી માત્રામાં ડ્રગ્સ કેમ આવે છે? પાકિસ્તાની બોટ હતી તો શું પાકિસ્તાનથી ડ્રગ્સ ઘુસાડવાનું ષડયંત્ર હતું? ભારતના યુવાનોને નશાના રવાડે ચડાવવાનું ષડયંત્ર કોનું? ગુજરાતમાં ડ્રગ્સનો બિઝનેસ કેટલી હદે ધમધમે છે? ગાંધીના ગુજરાતમાં નશીલા પદાર્થોની બેફામ રેલમછેલ કેમ? ગુજરાતમાં ડ્રગ્સના ધંધા સામે પોલીસ લાચાર છે? કરોડોનું ડ્રગ્સ પકડાવવા છતાં કેમ ગુજરાત જ ડ્રગ્સ દાણચોરી માટે પ્રવેશ દ્વાર? વાત એ જ છે કે જે ડ્રગ્સનો જથ્થો ઝડપાતો નથી તે ગુજરાતમાં આવીને કેટલાય લોકોનું જીવન બરબાદ કરી નાખે છે. આજે શાળા કોલેજોમાં પણ વિદ્યાર્થીઓ ડ્રગ્સના વ્યસની બની ગયા છે એવા અનેક કિસ્સા સામે આવે છે. ત્યારે ગુજરાતમાં નશીલા પદાર્થના ધમધમતા ધંધા પર અંકુશ લાગવાની આશા રાખવી કે નહીં તે પણ એક મોટો સવાલ છે. Bureau report, VTV news.